ઘવાળા છોકરો તો આ જનવાડ હે ને હારો શિખર બધું ખોઈ કાઢે, ચક્કન પક્કો બધું ખોઈ કાઢી મારતો. આ જોજે, આ દાંતેડાથી કાપવું પડે. હવે દાંતેડાથી ચારે કાપવાની, ડુંગળી બટાકા એ કાપવાના. લ્યો, વસ્તાર તો શિખર જપતો નહીં. હવે ચક્કુ લાવો તો હંતાડીને રાખવું.
સુમીમાં, આ શું કરો છો?
આ ભૂરીમાં તો જબરો.
સુમીમાં, આ પેલા બે જોડકા લાયા એ છે ક્યારે આવી ગયો?
ચોક્કન જોડકા લાયા હ?
આ તમે બાજુમાં આલ્યું ખબર નહીં?
ના ભાઈ, હું તો બે દાડાથી મારા મોમાન ઘેર ગઈ હતી.
8,000 તો દલાલી લીધી છે મીએ. કોઈ હોય તો કહેજો.
જો હોભર, તું દલાલી લે કે ગમે તે લે, હું તને કહી દઉં, વ્યવસ્થિત હશે ને તો બરોબર, ને તો ઊભી ઘાઘરીએ ભગાડે હો.
કોઈ હોય ને ભાડિયા તો કહેજો, 8,000 દલાલી લઉં છું, આ ભૂરીમાં ને મળ.
હાલે, ભૂરીમાં તો 8,000 લઈને એ તમને ખબર હે ને, મને તો કોઈ ગમતું નહીં એવું જેવું તેવું માણસ. અને જો કંકાસ ને એ ભોગવવા હોય આટલે સુધી આવી હે ને, તો હું તો હે ને ઘરે બંધ કરવા ઊભી નહીં રાખું ને સીધી ભગાડે હો. ભૂરીમાં આવી ગયો.
હા, તો તમે એમને મળ્યા ખરા?
હાય, કોના?
એ તમારા પાડોશી ના.
અલી, તાર કોણ ગીરવે મૂક્યા? હું કઈ રહ્યું કે બે દાડીમાં મોમાન ઘેર હતી, હાલ આઈને મેં કીધું લાય પેલા રોધી દઉં.
આ મને થોડું ઓછું સંભળાય.
ત્યાં તેલ રેડાવો કે કોનમાં?
લાવો કે આઈ સત રેડો કે.
શું કરવા હોય છે? નવરો હીએ તમાર માટે?
લ્યો, કોક દાડ તો કોમમાં આવો.
લે તું આય. એમને તું આવી તો લે ખીચડી બનાવતી જા.
તે લાવો મને કોનમાં તેલ રેડો, પછી હું તમારી ખીચડી બનાવી દઉં. હેડો.
તું પેલા ખીચડી બની આલ.
આ બધું હિમાલય લઈને બેઠા છો આ બધું?
ઓહો.
ઓ બાપરે, મારી બનાવી દેજો.
એ બુન, હું ને કદી કોના રોધીને ખવડાવતી નહીં હોય એ સપના હે ને તું બીજી જગ્યાએ જોજે, હોય નહીં. અને એ વેઠો કરવાનો.
હા, તો પેલા પાડોશી તમારે ચેવા હે જોવા આવી હતી.
અને હું ઊભી થઈને વાત કરતી, મારા ઓદણી તોડી નાખે, હથમણનો વજન લઈને બેઠી હતી.
તમારો સ્વભાવ સુધારો.
એ સુધરક ના સુધરક, તાર ઘેર ખાવા નહીં આવું મારો હો. એટલે આને વિચાર કરીને બોલજે. ચલ હેડ.
આ પેલા પાડોશી જોતા રહેજો તાર, હું તો જઉં, મારી ખીચડી નહીં બનાવો તમે?
તું ભાઈ હેડવાન કરજે ખીચડીની.
સારું હેડો તાણ, જઉં તાણ, તમારો સ્વભાવ સુધારજો અને આ પેલા જો પાડોશી જોતા રહેજો.
પાડોશી ચમે ખોડે લીધા તો જોતી રહું. જોવા પાડોશી નથી, આ દલાલીઓ ખાધી હે તો તું જોવા. લે પાડોશી જોતી રહેજે, મને કોક જોવા તો હારું હે ને. અહીં વળી એ ચક્કોના ધોન નહીં રહેતા ઘરમાં, પાડોશીનું ધોન રાખું. હેડ ભાઈ હેડ.
શું કરવું પડે છે તો એવું ઘર છે કે આખો દાડો ગમે એટલું સાફ કરું, માટી ને માટી ઘરમાં આવે છે એટલી નકરી. પેલા બાજુમાં માસી બેઠા છે, પૂછવા દેજો તો હવારનું આજ તો પાણી આવ્યું નહીં. ચમ પાણી દેવતા મેલા આવ્યું નહીં હોય? આ માસીને પૂછવા દે, બેઠા છે તે. માસી, ઓ માસી,
આ વળી ચોથી આવી હે માસી માસી કરતી આખા ગોમની રાડો કૂટી રહી હે.
ચમ આવું બોલતા હશે? રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તે કહું છું, તમે અહીંયા રહો છો નહીં?
અહીં રહેતો નહીં, વર્ષોથી જન્મ્યો ને તારનો આય જ રહીએ અને આ બધું અમારું જ.
અમે બાજુમાં રહેવા આયા, પેલા ભૂરીમાં. ભૂરીમાને ઓળખો છો તમે?
ઊભી થા પેલા, ઊભી થા, પછી કહું જે કેવું એ. આ અધમણનું આ વાદળી પીપળું આ મારે આનું ઓલદોણી તોડી નાખ.
ના તૂટો, મારું તો 50 કિલો વજન નહીં. તે હોભરો કે પેલા ભૂરીમાં નહીં આપણા, જે પેલું દલાલીઓનું કામ કરે છે?
ઓહો.
તે અમે તો સુરત થી આયા છીએ લગ્ન કરીને, તે મારા મા બાપ માનતા નતા, તે લગ્ન કરીને ઓય ભાગીને આયા છે. તે 8,000 તો દલાલી લીધી અને ઓય રહેવા આયા છીએ. તે
તે શું કરવા આલીએ તમને પછી એ જ હે ને.
પણ અત્યારે ચો મકાનો મળે છે, તમને ખબર તો છે, શહેરમાં મકાન લેવું હોય એટલે આમ માથું ફાટી જાય એવું છે.
8,000 દલાલીઓ શું કરવા આલીએ? એમ નહીં, તારે 8,000 થયો આલ્યા તો અહીંયા રોતડા રોવા આવી 8,000 ના?
રોતરા રોવા નહીં આવી માસી, ચમ આવું બોલ બોલ કરો છો? એમ કહું છું, હવારની હું આજ આવી છું ને કાલની, તે કહું ઘરમાં પોણી આવ્યો નહીં, તે આપણે પોણી આવવાનો ટાઈમ કેટલા વાગ્યાનો છે?
એટલે પોણીનું ને બધું પૂછાય, હું કેનાલની પાઇપ જોઈન્ટ કરેલી માર ઘેર.
માસી, તમે તો બહુ મજા ક્યાં છો.
એ ભાઈ, ઊભી થવાનું કરજે તું પેલી, આ સિંગદોણા ચરી ના જા.
કહું મેં ખાવાનું બનાવ્યું છે, પનીરનું શાક અને મક્કી કી રોટી.
હા તો જાઓ, ઊંધો પડીને ખો જો.
આવજો ખાવા.
ઉપડો.
પણ પોણી કેટલા વાગે આવશે?
ના બીમાર થઈ ગઈ. એ મને નહીં ખબર.
અને આ શું બનાવો છો?
અલી એ આ માખી રે કા.
અમે બ્રાહ્મણ છીએ, હારી નાતના છીએ, એટલે તમે ચમ આવું કરો છો મને એ ખબર પડતી નહીં.
તું ભાઈ હારી નાતી મને ને ખબર, તારે રહેવું હોય તો રે હોય અને હે ને વધારે પંચાયત કુટુંબમાં હેડીને આવ. આ નવરો હે તો ટીવી ચાલુ કરીને જોવાનું હોય, પંચાયત કરવાની હેડી આવવાનું.
એમ નહીં, આ વરસાદ ઉપરથી આવે છે તે ઘરમાં પાણી ચમ આવતું નહીં? વરસાદ આવ્યો લાગે છે. હેડો અંદર અંદર, તમને ખાટલો લેવડાવું.
ના, માર બાપ ફુવારો સોટી રહ્યો હ.
ખાટલો લેવડાવું, પલળી જશો.
એ હું લઈ લે, તું પડવાન કરે છે અને પંચાયત કુટવા હેડી ના આવતી અહીંયા. વારંવાર એ બાજુ હો તો એ બાજુ જ રહેજે. જો આટલેથી આટલે સુધી આવી હે ને તો વધેરી નાખે હોવ.
અરે ભાઈ સાહેબ, આવી પડોસણ તો આવી કારસાર જેવી આજે જોઈ મેં. અમારા ગામડામાં તો પડોશી એવા હોય કે આમ ઘરમાં આપણને બેહોડીને ખવડાવો પીવડાવો ને આપણી પૂજા કરો, આમ આપણા પડોશી હોય ને એવી રીતે વર્તન કરે. ને આ માસી તો જો, શી ખબર આજકાલની આઈ છે ચુડેલ જેવી, બોલવાના હોય તો ઠેકોણો નહીં. અને ભૂરી માએ ચો મને ઘર લેવડાવ્યું છે શિખર દેવતા મેલો.
આઈ છો વળી પોણી ચારા આવે હ અને સિંગદોણા તો વાગોળી ગઈ અડધા. હારી ભેંસ.
વરસાદ આવ્યો, પલળી જશો, અંદર જતા રહેજો.
અરે તું જાના પંચાયત કર્યા, વરસાદ આવ્યો ને વાદળા આયા ખર્યા વગરની લપ. અને આ ભૂરી તો આવા દે. ભૂરીમાં ભૂરીમાં, અરે શેનો ભૂરીમાં? ઓય સુની સુમીમાં હ ને, સુમીમાંથી મોટું કોઈ બાપોય નહીં. ઓ ભૂરીમાં લાયા, બે દાડા ભગાડી દઉં. જો તમે આઈ જો વળી ભોગવવાન પાછો કે 8000 તો મેં દલાલી લીધી, તો તે ચો મને ચાર આલે હતો, તારી આઠની હું વાતો કરું. ઊભી રે અલી, એ જાના હરી જાના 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 એ ઘરમાં એ તો હમણાં ધોકો લઈ ફરી વળે.
માસી, પોણી આયું, પોણી ભરી લો.
હા, માંડ માંડ ઘર આવ્યું. વરસાદ એની માને વરસાદે ચાલુ થઈ ગયો છે. હમ હમ. તો ગઈ. હા હા, કામ કરી કરીને તો હવે. રાધા, ઓ રાધા,
હા, આઈ ગયા તમે?
ક્યાં ગઈ? ઓ આઈ ગયો.
આવો આવો. આ કોમ કરતી હતી, કાલનું પોણી આવ્યું નહીં કહું છું.
હા હા, આઈ ગયો નોકરી પરથી.
આઈ ગયા નોકરી પરથી? હા, પલળ્યા નહીં તે વરસાદ આવતો તો ચાંદનો.
વરસાદ તો હોય આવ્યો ને, વરસાદ ચાલુ થઈ ગયો.
હા હા, કોઈ શાક બાક લાયા કહું?
ઓ બે હું રોટલા કર્યા તમ?
મેં તો કોઈ નહીં, વઘારેલું દહીં બનાવ્યું છે.
વઘારેલું દહીં?
ઓહો, પેલો દહીંનો આમ તડકો નાખી નહીં કરતા, તમને પેલા ભાવતું તું?
ઓહો,
મારા હાથનું કેટલું ખાધું છે, તમે ભૂલી ગયા?
હું તો ચોય ભૂલ્યો નહીં.
ઓય, અમદાવાદમાં આવીને તમે બધું ભૂલી જશો.
હા હવે હા
અને વાપરો આ બાજુમાં ભાડવા તો જુઓ કેટલું બગ બગ.
કેમ?
હું ખાલી એમને પૂછવા ગઈ કે માસી, મારા ઘરમાં કે કાલનું પોણી કહું આવતું નહીં, તે કેટલા વાગે? મેં કીધું પોણી આવે છે.
હા,
તે તમે જુઓ તો એટલું બધું મને સંભળાઈ દીધું ને, જમ ફાવે એમ મને બોલ્યા છે.
હું વાત કરે એમ?
અત્યારના પડોશીઓ ચેવા હોય, હા, બાજુમાં રહેવા જઈએ તો વાટકી ચોખા કે વાટકી કોઈ ઘી બી લેવું હોય તો તરત આપે, પણ આ તો હું કશું લેવાય નહીં જઈ, તમે બધું મને લઈ આલ્યું છે, મારે લેવા જવાની કોઈ જરૂર નહીં.
હા હા,
પણ પોણીનું પૂછવા ગઈ એમાં તો એક કલાક મને મોથાનો તવો કર્યો છે, તમે જુઓ તો.
તો પણ તારે ચો જવાની જરૂર હતી?
પણ પોણીનું પૂછવું પડે ટાઈમ આપડો તો આ બે દાડા થયા છે.
એ માસી એવા હશે, હવે સ્વભાવ એનો એવો હશે.
પણ કોક બાજુમાં રહેવા આવ્યું હોય તો વ્યવસ્થિત રીતે વાત કરાય. મારું કેવું એમ જવું તો પૂછવા ગઈ થોડી બાજવા ગઈ હતી હું એમને.
તો પણ આપણે ઓલા ભૂરીમાને હવે પૈસા આલ્યા જ છે ને, તો એને પૂછ કે ભાઈ આવું કેવું છે આવું આનું ઘર?
ભૂરી માઈ લઈ લીધા 8000, એટલે એમનું કામ પત્યું.
હો.
આ તો દલાલી વાળા કહેવાય.
હા.
તારા શું તે વરી? તમે ખાલી વાત કરજો, જો લોતિયાના જેમ લબકશો કે નહીં લબકતી તમારી જોડે.
એમ.
ઓવા મળતા તો આવો ખાલી.
તે મળતો આવું હું?
ઓવા ચઈ બાજુના સન, ચઈ નાતે સન, શું સસું બધું પૂછતા. મને તો કૂતરાના જેમ વર્ગી છે, પેલું અડકાયું કૂતરું ના હોય, હાવ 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 એવી રીતે.
હા હા,
તમે જોજો બિલાડીની જેમ વાત કરે છે, કુંદેડાની જેમ વાત કરે છે.
એટલે હું પૂછતો આવું એને.
પૂછતા તો હું ખાવાની તૈયારી કરું હો.
હો, ખાવાનું કર ને, બહુ ભૂખ લાગી છે મને હવે. હેડ.
પોણીનો ટાઈમ પૂછજો મને, હરખી રીતે કહેતી નહીં, કૂતરી જેવી છે.
હા તો હું પૂછે, તું ધીમે બોલ, સાંભળી જાય તો હું લઈ લે હે.
ઓહો ઓહો, હા જતા આવો તમે, હું ખાવાની તૈયારી.
હા. ઓ માસી, કેમ છો?
શું હો ભાઈ, માર નોમની ચમ લાયો કુર્તો ને કુર્તો આવે?
જય શ્રી કૃષ્ણ.
કોણ ભાઈ તું?
એટલે હું તમારી બાજુમાં રહેવા આવ્યો છું.
ઓહો, બે બે બે.
હા.
ઓ પેલા વાદળી પીપળા જેવો એ તમાર વહુ હો?
પીપળા જેવું? પીપળો તો લાયો નહીં, હું વહુ લાયો છું.
જરાય ભલી વાર નહીં ભાઈ, તારા કરમ ફૂટ્યા હ.
કેમ?
બોલતા જ આવડતું નહીં, પેલું તો બોલે એટલે પૈસા પડી જાય.
હું વાત કરો મોસી?
તો આઈ ગયો ને મારે તો ઓદણી હપ હપ બે ત્રણ ઓદણીઓ તોડી નાખી, ખાટલા ઉપર બેઠી. આવી અથમણની વહુ તો થોડી લવાતી હશે ભાઈ. તારું શરીર જો હુકઈ હેડ્યું હ.
એટલે આને હુકવાઈ દીધું છે મારું.
હું બોલ, તું કેમ અહીંયા આવ્યો પણ મને મળવા?
શું માસી? એટલે હું એમ કહું છું કે આપણે પોણી ક્યારે આવે છે?
એટલે આ પેલી પોણીનું પૂછવા મોકલ્યું એમ.
ઓવા, એટલે આ તમે એને હરખો જવાબ દીધો નહીં તો મને કહેતી હતી માસી તો બહુ બોલતા હતા મને. મેં કીધું લે હું મળતો આવું.
જો મેઠું માણસ તો ઓળખાઈ આવે, એ જેટલું મેઠું બોલે ને એટલી ઝેરીલી હ.
હા
મને તો બધી ખબર હે એની, કોઈ ઓછો નહીં એમનો અથમણનો જીબડો હ.
એમ.
આ મારા ઘરમાં આવે તો બે દાડા તંગેડી મેલું હો. આઈ ગયો.
તમે એકલા જ રહો છો
બધા રે હે પણ બધા સિટીમાં, છોકરા ને વહુઓ ને ડોહા ડોહા સરકારી નોકરી એ રહ્યા ગોધીનગર.
સિટીમાં? હા હા
અને મારા છોકરાને બધો ને હ ને સિટીમાં છોકરો ભણાવવો પડે, આટલેથી આઘું પડે, એટલે અમે આટલે રહીએ છીએ.
હા. અમે સિટીમાંથી ને જ આવ્યા, સુરતથી.
કે સિટીમાં શું લેવા આયા ગોબડામાં ભાઈ?
અલ્યા માસી, હું કહું તમને, અમારે પ્રેમ લગ્ન કર્યો તો અમે તો બાકી હોય આવતા રહ્યા હોય તો કોઈ આવવાના નહીં. સિટીમાં સિટીમાં બધા ગોતી લે.
જો ભાઈ હું તને કહી દઉં, પોણી આવે સવાર 7 વાગે, પોણી ભરી લેજે અને તારા બૈરાને કહી દેજે, જો લપ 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 કરે ને મારા આગળ તો ભાઈ બે દાડામાં ખાલી કરીને નાહી જજે હો.
હા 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 એમ.
આપણે ઊભા પગે નહીં બને.
અરે તમે આટલું બધું કહો છો, મારી બાયડી કાંઈક તો બોલી જશે, એનો જીભડો ટકતો નહીં.
ઓગણું સાફ રાખ, આખું ઓગણું હે ને વારવાનું રાખ.
હા હા
ઓ જોતો જોતો કચરા ફેંકશે ને એ બી નહીં ચાલે.
હા, તો એ કાંઈ ના, હું કહી દઈ.
ઓ
હવ, અને હું શું કહું માસી, બાકી તો તબિયત પાણી હારી ને?
ઓ આ ભગવાનની દયા જો હટ્ટા કટ્ટાઈ હાલ શીરો બનાવીને બેઠી બોલ, ખાઈને બેઠી.
ઓહો.
તું થોડો વહેલો આવ્યો તો તને બે લુંદા હાલ દેતી. જા
હા હારું હેડો, હું જાઉં.
હા જો
અને આવે મારે બાયડી તો થોડુંક સંભાળ લેજો એને.
જો ભાઈ, એને ના હોય એ ઉબેટને મારા જોડે ના મોકલતો. હું ખરેખર કહું, મને નહીં ગમતો આવો લપડો બૈરો.
એટલે એ કાંઈ નહીં કે પણ
તારા કોઈ કોમ હોય ને તો બેટા તારા આવીને મને બે શબ્દ કહી દે. અને આ બૈરો મને હે ને લપડો બૈરો બિલકુલ નહીં ગમતો.
હા તો કાંઈ નહીં, ચલો હું જાઉં અને વાંધો નહીં, આવજો પછી ઘરે ચા પાણી કરવા તો આવજો.
આપણે હ ઘેર ભાઈ, તું એડવાન્સ કરો હો.
સારું બોલો. હા.
તારા બૈરાને હાચવ. બે દાડામાં નાહી જસા, ઉલાળા કૂટીને લવ મેરેજ કરીને લાયો. હમણાં બે દામે એ એમના સુસા ઉપર જ દેખાઈ આવે. હમણાં ચાર દાડા દુઃખ પડશે ને એટલે નાહી જશે ને આ છોકરો રઝળતો થઈ જશે. હું જ ભગાડી દઉં બે દાડામાં. એ છોકરાનું ઠેકાણું તો હું પાડી દઈ. મારો છોકરો હ. આ ચમ દેખાતો નહીં? જતો બતો રહ્યો શું? પરલોક પધારી ગયો શું? વાહ, આયો સુનસાણ આયો. ઓમ તમાર બાપનું આંગણું નહીં તે આમ એટલામાં ને એટલામાં નું આમ કચરો આ બાજુ કરી રહ્યો.
ઓ માસી, જો બધી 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 રીતે બધી બધા બધા સંબંધ હારા હોય, પણ ઓય ગળફણ બળફણ ના નાખો, એ બધા રોગ થાય છે મને.
એ શેના રોગ? બે દાડા આઈને શેના રોગ થઈ જાય? થૂકો આમ શેના રોગ થઈ જાય?
પણ આ પેલી બાજુ આખું માલીન બેઠા છો તો થૂકો કો હોય મારા ઘર આગળ હું છે?
એમની ચો તારા બાપના ઘેરથી લઈને આવી હતી ઓગણું.
તે તમે જો તમારા બાપના ઘેરથી લઈને આયા છો.
એ બોલતી નહીં, મારા બાપનું હોવા.
હા, જો મને કહું છું હાથ લગાવતા નહીં.
આ જમીન હે ને, આ જમીન ને બધું મારું હોવા, તમારા બાપનું નહીં કે તમારા માએ નહીં માલ્યું અહીંયા.
એ એમ નહીં, હાટે હોય પૈસા આલીને રહું છું, કોઈ મફત નહીં રહેતી.
તે કોને મને આલ્યા પૈસા?
પેલી ઈના આલ્યા છે 8,000 રૂપિયા દલાલી આલી છે, 8,000 રૂપિયા મકાનના.
તે જા, જા ઉપર હેડ, આમ એને લઈને આય.
ઓય મને તો ધક્કા મારતા નહીં, કહી દઉં છું, મારા જેવું કોઈ ભૂંડું નહીં.
હેડ હેડ આમ લોબા ચીભડાની.
હા, પૂછી જોજો, જો જો હું મકાન ખાલી કરીને આવી છું ને ખાલી રાધાણીનું.
એ સોદી કઈ હતી? એ સોદી લાય, કાળા મોઢાળાની લાય. લાય મારા બાપની વહુને લાય, એને શું શું ભાજી નાખું.
હા, થાય તમારા બાપની વહુ, મને હું લેવા કરો છો તમે? તો તમારા બાપની વહુ.
તો આમ નેકળવાન કરજે, હેડ આમ નેકળવાન કર.
જો કહી દઉં છું બાકી ધક્કો ના મારતા, મારા જેવું કોઈ ભૂંડું નહીં.
અલ્યા
હા, હું હમણાં એક એક ફદોડામાં તને ફેદોડી કાઢે.
ઓ બાપા, મને મારી અહીંયા અહીંયા આય તું, તારી તાકાત હોય તો આય તું ઘર તને હવે ખોલવા.
હા હા, આ લો તાર તમારા ઘરમાં હું ક્યાંય જઈ લો.
એ આ તો મારા ઘરમાં બેસી ગઈ.
આવો, તમારી તાકાત હોય તો આવો આવો.
અલી આ ભૂરી તો જઈ ઉભી રે, ભૂરીને બોલાવા દે, એને સુસાણને ફેંકું.
હા, બહુ ચરબી કરી નહીં, ઓય અમદાવાદી પોણી છું, સમજ્યા?
અરે ગરમ મારી અમદાવાદી હોય કે દિલ્હીનું હોય, અહીં મારું કશું નહીં બગાડી શકે.
હા, આવા તો ખાલી મારા ધણીના, જો તમને બતાવશું હું.
અરે તારો ધણી તો ઊભી રે રોડી, ઊભી રે.
ઓ મારા બાપની બહુ હેડે આયો અહીંયા, કાળ મોઢાળી માલવા હેડે આયો. ખબર નહીં ઓ સુમીમાં ચેવો હ, ઊભી ઘાઘરીએ ધોડાયા ને. હાય,
ઓ આજ રહે, ઓ આજ રહે.
એ પાછી શું કરવા આવી તું? હા,
ઉભા રહો, મારા ધણીને બોલાવું.
હેડ હેડ, એમ લઈને આય. આઈ જો ઘાઘરીઓ ઉલાળતો. આ તમાર ધણી, તમાર ધણી છો, મને બેંક બેલેન્સ કરાવી દીધું હો. તમે તો બે દાડા રવાના કર દઉં.
આ સુમીમાં ચમ હાવેણી લીધી સા?
એ સુમી માની તમને તો એ કર્યા વગર આ ચેવું બાડવા જ લઈને આવી હે.
ચમ શું થયું?
આ બધું માલવું મને કે તારા બાપનું નહીં અને ઓય થૂકતી નહીં, ઓય મારો રોગ થાય. આ ચો મોટી પેલી ડોક્ટર થઈ ગઈ હતી,
હા, ચો જઈ તે રી વાખી
શી ખબર ચો રખડવા જ્યો. મારી માં મને કઈ મને મારવા આવતો તો રોડ, મને મારવા આવતા મારી બાપની હાહુ.
અલી? હે, પણ તમારે ફોન ના કરાય?
સુમીબા, હું તમને હોદવા માટે જઈતી. આ જુઓ, મને હોરે હોર પાડી દીધા છે.
હેડ હેડ જુઠ્ઠી, રગે રગ જુઠ્ઠું ભર્યું હો ને.
જુઠ્ઠી કાસાર બંધા મારા ધણીની બાયડી.
તું ભાઈ 8,000 ત્યાં લીધા અને તને કહું 8,000 લઈને હેડવાન કરજે ને તું અને લેતી જજે.
પણ સુમીમાં આવો સ્વભાવ ના રખાય તમારો.
કૂતરા જેવી છે, કૂતરા. હારા એના કરતા તો કૂતરા.
મેં એની દલાલી લીધી છે 8,000.
તે એની દલાલી લીધી તો તું એને એકડ એ, તું એને એકડ હેડે બી બે જણીઓ નેકળો.
જોયો સુમીબા, જોયો જોયો, કેટલો પાવર કરી રહી છે.
પૂછી લેવાય મને, એમને એમ શું કરે હેડિયો આવી ગયો.
હું તો નહીં જાઉં, જે થાય એ કરી લેજો.
અરે ઓમ નેકળવાનું કર ના તું. હેડ આમ બહાર નેકળ, નેકળ, નેકળ. તારા આદમીને
અલ્યા એ માડી, હું કરો છો તમે આ? પણ આમ તો જો મારાતું હશે પણ તો
જેમ મરાતું હશે એ મને મારવા આવે તો હું ના મારું? મારા ઓગણે હું રૂપિયા ખર્ચીને રહું અને તમે 8,000 શું દલાલી આપી દીધી, એમાં તો મારો બાપ ને મારી માં થવા જાય રોડ.
પણ આમ નહીં મરાતા હોય કોઈની બાયડીને, ખબર પડે કે નહીં?
તારી બાયડીને પૂછ, હાથમણનો જીબડો લોબો કર્યો તો મારા હમે.
શું થયું?
ડોહા હોય ગળફા નાખી નાખી થૂકતા હતા તે મેં એમ કીધું પેલી બાજુ થૂકો.
જો તને કહી દઉં, તું અહીંથી હે ને જતો રહેજે, નહીં તો હે ને બાયડીને લઈને જતો રહેજે, નહીં તો પોલીસ બોલાવીને પકડાઈ દઈશ.
તો એમાં હું ખોટું કીધું? કેમ જતો રહેજે એટલે? અલ્યા બોલાવો પોલીસને, બોલાવો, જોઉં છું હું બી. આ આવું તો કઈ હોતું હશે એટલે તમારા છોકરા તમારા પાસે ટકતા નહીં.
અરે નાટક તો તું ટકી જા, મૂકી દેવાના.
હા
કાલ ઉઠીને અસલ લાવી દઉં પતરી.
હા, પતલી લાવી દો મને,
કૂતરાના જેમ
પતરી લાવી દે, તું તાર મૂકી દેવાના અને આઈ જા મારા ઘેર, અડધી મિલકત તને આલું.
ડોહા,
આવી જાઉં.
હો.
હા હા,
ડોહા કૂતરાના જેમ મને તો લાતે ને પાટે પેલી ચૂડેલ નાઈ હોય.
તારો જ કોઈ વાંક હોય એને.
ડોહા, મારો કોઈ વાંક નહીં.
હોવા મને એને એમ કીધું અડધી પતલી લાવી દો ને અડધી મિલકત આલ દઉં, તારો જ વાંક હોય છે. જ્યાં ત્યાં ઝઘડા ઝઘડ કરે છે.
ડોહા, જારે તારે તમે મને ચમ બોલો છો, બીજાનો વાંક ચમ કાઢતા નહીં?
બસ બીજાનો જ વાંક હોય, તારો જ વાંક હોય છે. મારી હળી લોહી પી ગઈ છે જ્યાં ત્યાં.
હારું હારું.
અમારા તો પડોશી પડોશી ના રહ્યા ને આદમી આદમી ના રહ્યો. હું તો પ્રેમ લગન કરીને આવી હતી, મારા મા બાપના તરછોડીને આવી હતી. વિચાર્યું તું કે સુખે સંસાર,
હજી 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 તું ગઈ નહીં? હે, હજી ગઈ નહીં? નીકળવાનું કર હેડ. હારી હારી, નીકળ નીકળ નીકળ, નીકળવાનું કર હેડ.
સુખે સંસાર રહે. હા, કો તમારા ઉપર કેસ કરી દઉં છું, હું કેસ કરી દઉં છું.
હા, આ જાય ને એટલે તો મને માડીએ કીધું છે, હું પતલી છોકરી લાવી દે અને અડધી મિલકત મારા નામમાં કરી દે, પછી તો મારે લેરા લેર. આમે જો એમાં.
કાળિયા, કાળિયા આવો બેટા, આવો દીકા.
હા માં, આવું આવું. હા માં,
કાઢી પેલી ના અસલ.
કાઢી મેલી. હા, હવે હવ હવ કાઢી મેલી મેં.
આસ્તે આપણા બે અહીંયા રહેશે, આ બધું તારા માલવાનું. હારું થયું કાઢી.
હવે મને અસલની લાવી દેજો ને અડધી મિલકત મારા નામમાં.
લેણ આપણે બે રોધીને ખાઈએ હેડ.
હવ બૂટ કાઢ નાખો, પહેરી રાખો.
ના ના, રાખ ના તું આજથી બૂટ પહેર, સોના પહેર, હીરા પહેર.
રાખો એમ
જો હેડે અંદર.
હા, તું આપી દે.
ઓય બોધ આપી દે. હા, આલબા તમે, આલબા તમે મને મારી સાથે હેડ્યા લો.
હેડો હેડો હેડો. હો
તમે એવું ના સમજો કે રાધા જતી રહેશે. રાધા તો રહેશે, રહેશે ને રહેશે.
હો, રાધા તો રહેશે જ, હું રાણી લાવે.
તારું પતલી છોકરી કોઈ હેડો પબ્લિક ને કૂતરાના જેમ વર્ગી છે મને બાજુમાં રહેવા આવી તારની.
જો
પણ મિત્રો, તમે આવું ના કહેતા, કોઈ બાજુમાં રહેવા આવ્યું હોય ને ભાડવાત તો એની જોડે પ્રેમથી વર્તન કરજો.
હા,
પેલું ભાડવાત જ આપણું ફેમિલી કહેવાય. અડધી રાતે એ આવીને ઊભા રહેશે, આવી કૂતરીઓ નહીં.
સાચી વાત.
પાડોશી પરમેશ્વર કહેવાય. આપણા હગા આપણે ફોન કરીએ ત્યારે આવે, પણ આ રાડ પાડીએ ને તો
હો
અને પાડોશીના 8 લાખ રૂપિયા લેવાય.
પાડોશી પહેલા આવે.
લો, 8 લાખ રૂપિયા પાડોશી ના લેવાના.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
નાગર નાગર ભમા ભમ મોકલતા રહો મારા વિડીયો.
હો, જય માતાજી.
જય માતાજી.